ગજાનન ગણપતિ મહારાજની જય, ખોડિયાર માત કી જય, બજરંગદાસ બાપાની જય.
માની તો જુઓ તમે, માની તો જુઓ, પતિને પરમેશ્વર માની તો જુઓ. સતી અનસૂયાએ પતિ ધર્મ પાળ્યો, બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળક બનાવ્યા. દેવયને દેવ્યું એને ઝૂકી રે પડે, પતિને પરમેશ્વર માની તો જુઓ. માની તો જુઓ તમે, માની તો જુઓ, પતિને પરમેશ્વર માની તો જુઓ. સતી સાવિત્રીએ પતિ ધર્મ પાળ્યો, યમરાજા પાસેથી પતિને છોડાવ્યો. વડ સાવિત્રીનું વ્રત તમે કરી તો જુઓ, પતિને પરમેશ્વર માની તો જુઓ. સતી સીતાએ પતિ ધર્મ પાળ્યો, ચૌદ વરસ એને વનવાસ વેઠ્યો. રામના વસને તમે ચાલી તો જુઓ, પતિને પરમેશ્વર માની તો જુઓ. માની તો જુઓ તમે, માની તો જુઓ, પતિને પરમેશ્વર માની તો જુઓ.